ઓડિયો ફાઇલ છે નમસ્કાર મિત્રો આશા છીએ કે તમે બધા મજામાં હશો આજે અમે ફરી લાવ્યા છીએ આપના માટે એક ઓડિયો કોલ રેકોર્ડિંગ જેમાં હળવદના મુન્નાભાઈ દલાલોના ચક્કરમાં ફસાઈને લાખો રૂપિયાના ચક્કરમાં આવી જાય છે અને દલાનો પણ એવા સાતીર હોય છે કે એક વેશ્યા સાથે તેના લગ્ન કરાવી આપે છે અને તે યુવતી એક દિવસમાં શું હતું તમારી વાત કરી તુલસી એના બારે માં ખબર નતી મને તો પછી ખબર પડી એટલે અત્યારે તો હું નીકળી ગઈ છું બસ માં બેઠી છું રાજકોટ જાઉં પછી મોરબી જવાની છું પોલીસ ચોકી

એ નું નક્કી કર્યું તું મારા સાથે એ લોકો પછી મને તો કઈ ખબર નથી મને વોટ્સઅપ માં રાજકોટ થી વિડીયો મારા વિડીયો વાયરલ થયા છે માં એટલે મેં જોઈ ગઈ બરોબર જોઈ લીધું એટલે મેં કીધું શું છે શું નથી મેં કીધું મેં તો કઈ એક લાખ રૂપિયા લીધા નથી મેં કીધું મારા નામ કેવી રીતે ખોટી રીતે આવે છે મેં કીધું એક જોશના બેન કરીને હતા અને એક કાના ભાઈ કાના ભાઈ નું નામ મુકેશભાઈ છે એ મને કઈ ખબર

તો ઈ તુલસી આ જે છે એની અંદર પૈસા લીધા એનું તમને ખબર નથી પૈસા કોને લીધા છે પૈસા મુકેશભાઈ પાસે પૈસા આવતા અને એક જસુબેન કરીને છે બરોબર ઈ મારા માસી બનતા બરોબર બધાય એટલે ઈ લોકો વેવટ કર્યા છે વેવટમાંથી મને કોઈ રૂપિયા મળ્યા નથી હું ખાલી 10 થી 15000 રૂપિયાની દાગીનદાર છું બરોબર હા હા વધીને 15 એનાથી ઉપર મને કોઈ દી રૂપિયા જ નથી મળ્યા પહેલી વાત તો ઈ

ફુલહાર ના વિડીયો મને નાખ્યા છે મુકેશભાઈ તરાડો મારા ભાઈ છે મને આયવા એટલે તો હું આયવી વાયરલ થયો એટલે હું આયવી છું પણ ની તો આજે તમે મારી વાત સાંભળો કે તુલસી તુલસીબેન કે કોઈ કોઈની હારે તમે જે સ્પા નું કામ કરો સ્પા નું કામ એટલે આપણે જે ઓલા લોહી વેપાર વેપારનું કરે ઈ ના ના સ્વાગત કરો એકાબીજા હાર નાખો પતિ પત્ની તરીકે ફોટા પડાવો તો તમને ખબર તો પડે ને કે ભાઈ આ જે મને હા મને ખબર પડે છે મને ખબર પડે છે એવું નથી કે મને ખબર નથી પડતી ને હું એટલી બધી નાની નથી કે મને ખબર નથી પડતી હા બરોબર બાકી મુકેશભાઈ કીધું તું કે અમારા સગા છે તું ટેન્શન નો લેતી કે મારા સગા છે કે મારા માસી નો છોકરો થાય છે કે એમના મામા ભુ ના છોકરા થાય છે બરોબર એ કે મારા સગા છે તું ટેન્શન નો લેતી

ઈ કેમ નથી મને ખબર કદાચ મારા છોકરા પાય હશે તો રમતો હશે ઈ હું હતી કામ ઉપર બરોબર ઓકે અમરાવતી હતી હું કામ ઉપર એટલે હું ફોન ઘરે મૂકીને ગઈ પછી હું ઘરે આવી એટલે મારી બેને મને કીધું મારા છોકરાઓએ મને કીધું કે આવી રીતે whatsapp આવ્યા છે ઈ લોકો જોયા ઘરમાં બરોબર મારા ઘરમાં એ કે તને લાખ રૂપિયા વાત આવે હે આમ જો લાખ રૂપિયાની વાત આવતી હોય કીધું બધી વાત ખોટી મેં આ લોકો નથી આ લોકો છોકરા ને હું ચોખ્ખો પૂછીશ મેં તમારા સાથે ફૂલહાર કર્યો એ ગુનેગાર છું જ પણ આ રૂપિયા ની તો ગુનેગાર નથી ને ભગવાન ગુનો કર્યો એ સ્વીકાર કરું ને કે આ ગુનો મેં કર્યો બરોબર બાકી તમે રૂપિયા ની જી લેતી દેતી કરી એ તો મને નથી દીધા ને કોઈએ

એક જ વસ્તુ ઉપર છે કે એને જે રૂપિયાની વાત વાત એને કે ભાઈ તમે રૂપિયા તમે બોલો છો કે તુલસી રૂપિયા લઈ લીધું અને રફુચક્કર થઈ ગયું મને તમે તમે રૂપિયા મને આપ્યા હોય તો તમે કયો બરોબર મને આઈપા હો તમે રૂપિયા તમે રૂપિયા કેને કે તમે જશું માસી બે સમજી ગયા રૂપિયા માં મારા તો નક્કી કર્યું હતું તમે પંદર હાજર રૂપિયા એમાંથી બાર હજાર રૂપિયા આપ્યા એ કે ત્રણ હાજર પછી આપી હજી સુધી ત્રણ હજાર તો આવ્યા નથી મારા ભાઈ બરોબર તો તમે રૂપિયા ની કા મારું નામ લ્યો હો

તમારું નામ દીધું મને યાદ આવી ગયું રોંગ નંબર કરી હું તો હજી અમદાવાદ છું અમદાવાદ થી નીકળી છું બરોબર સાંજે રાજકોટ ને કાલે જઈશ હાજી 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 ભલે કઈ વાતો તુલસે આ બસ આ હતું એટલે તમે જે લગ્ન કર્યા ને એ લગ્ન કરવા અને એવું કરતા હોય તો ઈ પંદર હજાર આટું થઈ ને અને કોઈના દીકરાની જિંદગી કેમ કે તમે આજે ઈ કામ કરો એટલે ઓલા જે વેચમાં દલાલો છે ઈ એના પૈસા આટું થઈ અને તમને આવું હલાવાના એમાં તમે જે આ તમારે જે માટે અને દોઢસો બસો રૂપિયા તમે લેતા હશો પણ જે આ વીસ હાટું થઈ અને ઓલા છોકરા ને તો અત્યારે ઈ તો બે લાખ ગયો

તમારું જે હોય એનાથી અમારે કોઈ મતલબ નથી પણ આજે તમે બે જગ્યાએ કર્યો એટલે ઓલો અત્યારે પોલીસ માં ગલાઈ ગયો કેમ કે ભારતની અંદર પ્રોટોકોલ ફોર્સ પોલીસ છે હા એટલે પોલીસ કાયદા ના સબજા માં આવી જાય તો પછી આપડે એમાં કઈ હાલે નહિ નકર ઓલા ગરીબ માણસ એને તો અત્યારે એ તો એની ગરીબી ના હિસાબે દીધા કે મારે આવી પત્ની મને મળી મને આવી છોકરી મળી તો એ તો રાજી છે એ એને ખબર નથી ને કે એક નાઈટ ના જ મને ફેરા ફરવા છે હા બરોબર એને ખબર નથી તમે એક રાત પૂરા પૂરતા ફેરા ફરો છો પણ તમે એને કાન માં કીધું હોત ને કે ભાઈ મુકેશ તો હાંભરી લે હું તારી પૂરતી બે કલાક પૂરતી જ ફેરા ફરું છું એવું તમે કીધું હોત ને તો એવડો બધો શહેર ફેરા નો ફરત અડધી કલાક જ ફરત

ઠીક ઠીક કઈ કામ વાંધો ભલે પણ કઈ વાંધો ને હવે આમાંથી તમે તમારા જે આ જે કાયદાની પ્રક્રિયા છે એમાંથી પસાર થઈ ગયા પછી હવે આવું કામ ન કરતા એવી અમે તમને વિનંતી કરીશું ઠીક છે તમે જે તમારો બિઝનેસ છે એ એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી કેમ કે ઈ બિઝનેસ છે સારું બળતકાર ઓછા થાય માણસમાં બીજા કેટલાય ઘણા ઓછા થાય એનો અમને કોઈ ઈ પ્રોબ્લેમ નથી પણ ખાલી વાત એટલી છે કે આ જે છોકરો છે એ ગરીબ માણા છે એને લાખ રૂપિયા દીધા છે મારી દેવી અપડાઈ ગઈ હવે આમાં અટાણ તો બધે ની દેવી અપડાય ગઈ અટાણ વણકર ની દેવી અપડાય ગઈ તમારી દેવી એ ગઈ અને ઓલી દેવી પૂજક ની દેવીએ અપડાય ગઈ બધે ટાકી પસાર કેમ કે બે લાખ નો લો છો

મારા બાય નથી તો તમે કયો ભાઈ હું તમારી પત્ની બની જાઉં પણ તમે પત્ની બનવો છો પણ એ પત્ની ના હિસાબે હું તો મારી ઘર વખરી વેચી તમને પૈસા દેવાનો હું કામ કે મારી જિંદગીમાં કોઈ સાથી નથી મારી મિત્ર નથી મારું સાથી નથી તો જીવન સાથી તો માણસ ગોતે છે તમે ત્રણ જને જી કાઢી એવો કાર્યક્રમ થયો નો થાય કઈ વાંધો ને તુલસીબેન બીજું કઈ અમારા જેવું કામ પડતરી કરજો